ફેમિલી કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારમાં આપણે કારખાના આવ્યા ને સીધા આવી ગયા આપણે હરણ મંજાવા અમારા ભૂરાભાઈના ઓલે. તો જો હરણ મંજાય છે, કારણ કે અમારા ઓલા બાબાની હીરા બહુ તૂટતા એટલે એમ વી આવ્યા સીધા, કારણ કે મંદીમાં કાંઈ હાલે નહીં.
અવાજ તમારો યાદ તૂટી ગયો.
તો અત્યારે જો એમ તાત્કાલિક સવાર સવારમાં આઠ વાગ્યામાં હરણ મંજાવા એવા છે. અમારા ભૂરાભાઈ બહુ મસ્ત મસ્ત હરણ માંજે છે. શું નામ છે તમારી દુકાનનું?
મારું નામ સુરેશભાઈ, પણ આમ તો બધા ભૂરાથી ઓળખે કે ભૂરો હરણ વાળો.
હા હા, દુકાનનું નામ શું છે?
સેવ ગ્રાન્ડે
શિવ ગ્રાઇન્ડિંગ છે તળાજા. તો અત્યારમાં અત્યારે અત્યારમાં કારણ કે વીયા અને બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે અત્યારે થોડોક મંદીનો માહોલ છે તો આપણે થોડુંક ધ્યાન રાખીને કામ કરવું પડે. એનું કારણ છે કે ઉપરથી હીરા ઓછા આવે, પૈસા ઓછા આવે, એટલે આપણે ધ્યાન રાખીને કામ કરવું પડે. તો બસ બીજું કાંઈ નહીં, જો ફટાફટ હરણ આપણે મંજાઈ જાય એટલે કારખાના લઈને સીધા ઘોટી નાખશું, ઘોટીને પછી સીધા આપણે કામે બેસી જાય. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો અત્યારે સાડા બાર થઈ ગયા અને આપણે ફટાફટ ઘરે વ્યા, કારણ કે આજ સવારમાં થઈ ગયું હતું મોડું અને એમાં એવું હતું કે હરણ મંજાવા નથી, સીધા હરણ મંજાવા વ્યા ગયા હતા અને અત્યારે બપોરે વ્યા સીધા ઘરે, કારણ કે સવારમાં વ્લોગ આપણે ત્યાં સીધા હરણ મંજાવા ગયા હતા, ત્યાં જ બનાવ્યો અને અત્યારે જો એમ બપોરે વ્યા છે અને બપોરા કરવા બેસી ગયા છે. તો હાલો બધા બપોરા કરવા. કેરી છે, પછી રોટલી છે, પછી ભાજી, પાલકની ભાજી છે ને, પાલકની મસ્ત મસ્ત તાજી ભાજી છે અને તીખારી છે અને છાશ છે.
તીખારી બનાવી.
તો ફટાફટ હાલો બધાય બપોરા કરવા. અને તડકો તો થોડોક ઓછો છે, વરસાદ જેવું વાતાવરણ છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. ને બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે બે દિવસથી વ્લોગ મૂક્યો નહોતો, એનું કારણ એવું હતું કે શું હતું,
કે કે અમારો મોબાઈલ ખોવાઈ ગયો,
હા મોબાઈલ ખોવાઈ ગયો.
પડી ગયો તો ખો ખોવાઈ ગયો એટલે આમ પડી ગયો.
હા મોબાઈલ મોબાઈલ ચાલુ ગાડીએ મોબાઈલ પડી ગયો હતો અમારા મોટભાઈનો. મોબાઈલ જડ્યો નથી હજી, કારણ કે ભગુડાથી ભગુડાથી તે બોડા સુધીમાં મોબાઈલ પડી ગયો ને જડ્યો નથી. ને ગોતવા તો ગયા હતા તેથી કાં એક દિવસ આખો બપોર પછી ગોત્યો પણ કાંઈ મોબાઈલ મળ્યો નથી આપણને. હવે જે થયું એ પણ આપણે લાવ્યા બીજો, કેમ લાવ્યા?
નવો પછી લાવ્યા.
હા અમારા મોટભાઈ હાટું નવો લઈ આવ્યા છે, કારણ કે એને મોબાઈલ વગર એને ન હાલે, અમારે હાલે મોબાઈલ વગર, એને ન હાલે, તરત લઈ, કારણ કે કાલ ખોવાણો ને આજ પાછો એક દિવસ વાટ જોઈ પણ કાંઈ મળ્યો નહીં, એટલે તરત લઈ આવ્યો મોબાઈલ નવો.
મોબાઈલ વગર હાલે.
અને સેમસંગનો મોબાઈલ લેવા છે આપણે. તો કેટલાનો આવ્યો તને ખબર છે? કેટલાનો આવ્યો તને ખબર છે? તો એને એને ખબર નથી. તો હમણાં બિલ પણ જો આજ આવી ગયું છે, બિલ તને આપ્યું ને, બિલ આજ આવી ગયું છે, કારણ કે એનો ફોન આવ્યો તો મોબાઈલ કે બિલ તમારું આવી ગયું છે તો બિલ લઈ જાઓ. તો આપણે બિલ પણ લઈ આવ્યા ને મોબાઈલ તો હવે ઓલો જ્યારે આવે ત્યારે લગભગ તો આવી તો જાય છે, લોકેશન તો બતાવે છે, પણ જેમ થાય એમ ખરું. અમારા મેડમને ખબર છે, માનતા નથી કા એવું છે.
માનતા નથી.
મોબાઈલ છે ખરો પણ માનતા નથી.
મોબાઈલ છે ખરો.
દેખાડે છે લોકેશન.
હા, લોકેશન બતાવે છે. એના ઘરે પણ ગયા હતા પણ એ માનતા નથી. પણ હવે જે થાય એ આપણે તો કીધું છે કે દેવો હોય દે, ન દેવો હોય તો કાંઈ નહીં, કારણ કે બીજું તો શું કરવાનું, એમાં તો મોબાઈલમાં કાંઈ છે નહીં, ડેટા બેટા બધું. અને અમારા મેડમને બહુ ચિંતા થઈ છે. કેમ બહુ ચિંતા થઈ? મોબાઈલ ખોવાઈ ગયો ને એમાં ચિંતા બહુ થાય છે. મને એક દી તો ઓલું થયું કે ભાઈ બાવીસ હજારનો મોબાઈલ પડી જાય તો ગમે એને થાય, કારણ કે ચિંતા તો થાય જ તે. અને એ જેના ઘરે પડ્યો છે હવે એ ત્યાં લોકેશન બતાવે છે, ત્યાં ગયા હતા કે અમે કે કોઈ કે અમને જડ્યો જ નથી એવું કહે છે. હવે જેમ થાય એમ ખરું, આવે તો ઠીક, નહીં પછી જવા દેવાનું. આપણે નવો લઈ આવ્યા. જો આપણે ભગુડા મંગલમાં આપણો શ્રદ્ધા રાખી જો આવી જાય તો કે નહીં, કેમ શ્રદ્ધા રાખવાની. અમારા મેડમને લાગી છે થોડીક ભૂખ, તો કારણ કે એમાં એવું છે પોણો એક થઈ ગયો છે. અને જો મોબાઈલનું હમણાં તમને બિલ બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો પહેલાં આપણે બપોરા કરી લઈએ, અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને નવા ચેનલ ઉપર હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો
આધાર કાર્ડ ક્યાં છે?
શું નામ તમારું?
લવલીભાઈ તુલસીભાઈ સોમ.
ભાઈ.
જો બનાવવા હું ફેરે હાલો. તો અત્યારે આપણે ખાઈને પીને ઊભા થઈ ગયા છીએ, બપોરા કરી લીધા. જો ભાણા ભાણા બધું હંકેલાઈ ગયું છે ને અમારા મોબાઈલ મોબાઈલ બતાવે છે મેડમ. જો સેમસંગનો છે મોબાઈલ, કારણ કે નવો લાવ્યો એ છે. કેમ કયો છે?
હમ.
Galaxy A fifteen five G છે. તો મેડમ જુઓ તમે, ખોલ તો બિલ આવ્યું ને, આપ્યું ને તને બિલ? જો મોબાઈલનું બિલ પણ આવી ગયું છે. હમ ઊંધું છે.
આમ.
હા જો હમ હમણાં ફોન આવ્યો કે બિલ આવી ગયું, તમારું બિલ લઈ જાઓ મોબાઈલનું.
કાકા.
તો આપણે અત્યારે બપોરે કામેથી આવ્યા ને ત્યારે લેતા આવ્યા હતા બિલ. એ લોકોનો ફોન આવ્યો તો જલ્દી લઈ જાઓ. જો ત્યાંથી લીધો આપણે રામદેવ મોબાઈલ, અમારા પ્રજાપતિની દુકાન છે તળાજા, રામદેવ મોબાઈલ, વિપુલભાઈ કરીને છે. તો આપણે ત્યાંથી મોબાઈલ આ વખતે લીધો છે અને કારણ કે બહુ મસ્ત મોબાઈલ છે. અમારા મોટભાઈને ફાઈવ જ ગયો, કારણ કે ઓલો જે મોબાઈલ પહેલો હતો એ આવો જ હતો, એટલે આવો જ લીધો આપણે, એટલે એને તરત ફાવી ગયો. કારણ કે ઓલો તો આવે ન આવે એમાં શું છે.
મોબાઈલ
ઠીક, મોબાઈલની કોથળી છે. તો બસ હાલો, તો બીજું તો કાંઈ નહીં. હવે ઘડીક કરીએ આપણે આરામ. આરામ કરીને વીએ દઈશું આપણે સીધા હવે કારખાનાના. હવે અગિયાર ચોરી આવે છે. કેમ, તમારે જવાનું છે અગિયારસ કરો? નથી જતી? નથી જવું?
અગિયારસ કરવા તો બે બે જણા ક્યાં અગિયારસ કરે?
હા ભાઈ, હો, એ વાત થાય છે. અગિયારસ કરવા જાય તો પછી અમારે અહીંયા શું થાય? અમારે હાથે અગિયારસ કરવી પડે, પૂરી ને રોટલી ને બધું હાથે બનાવવું પડે. તાર નથી જવાનું અગિયારસ કરવા?
નહીં.
નહીં. જો અમારે દીકુબેન આવી ગયા છે. શું લઈને આવ્યા દીકુબેન?
શ્રીખંડ.
હા, લે.
કોણ મહેમાન?
શ્રીખંડ અમારે. એટલે અમારે દીકુબેન શ્રીખંડ લઈને આવ્યા છે. જોયું?
હા, પીવા.
હા, અમારે તો આ શ્રીખંડ પીવાનો છે કે? આ દેખો, શ્રીખંડ પીવાનું છે કે ખાવાનું છે બટા? અમારે દીકુબેન શ્રીખંડ લઈને આવ્યા છે.
જરીક વહેલી
કારણ કે થોડીક વહેલી આવ્યો તો એમ રોટલી હારે ખાઈ લે, કારણ કે કેરીની રોટલી હતી જ તે. તો બસ બીજું તો કાંઈ નહીં. જો મેડમ મીણા ખાવા કેવો છે?
મસ્ત છે.
તો એ તો હવે એ પીવા જેવો થઈ ગયો. હમ
મસ્ત છે.
મસ્ત છે શ્રીખંડ.
હમ. કાંઈ નહીં, બધું ફ્રૂટ ફ્રૂટ નાખેલું છે.
છે ફ્રૂટ, પણ હવે એ પી પીવા જેવો થઈ ગયો છે, કારણ કે ગરમ થઈ જાય એટલે એ ઓલો થઈ જાય રબડી.
દેવા આવે તો કઈ નાનો પડે.
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો આગળ આરામ કરી લેવી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, તો જો આપણે અત્યારે આવ્યા છીએ ઘરે અને મેડમ આટલું લાવ્યા છે આઈસ્ક્રીમ, પણ એની બેનનો ફોન આવ્યો એટલે એ વાત કરે છે.
હું છું.
જો તમે, આપણે આઈસ્ક્રીમ લઈને આવ્યા છીએ. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. મસ્ત મસ્ત છે, ડ્રાય ફ્રૂટ છે. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા, કારણ કે તડકો બહુ છે એટલે આઈસ્ક્રીમ લાવ્યો છું આજે. મેડમ ગયા છે ફ્રીજમાં મૂકવા. અને બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે વહેલા આવીએ આપણે ઘરે. અને આજે છે આપણે પ્રોગ્રામ રાતે.
કાવલી ગઈ છે સુરત.
રાતે પ્રોગ્રામ છે આપણે, પણ આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. શેનો છે હું તમને બતાવીશ, બહુ મજા આવશે, કારણ કે રાતે નવ વાગે પ્રોગ્રામ છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો આઈસ્ક્રીમ બધા ખાવા, તો આઈસ્ક્રીમ ખાઈ લેવી. હાલો તો અત્યારે તો કારેલાનું શાક બની રહ્યું છે, અમારા મેડમ બનાવે છે કારેલાનું શાક ને આપણે વહેલા વહેલા જ ઘરે વી આવ્યા છે. કેમ, કાવ્યાને ફોન કર્યો હતો?
નહીં.
કેમ?
પછી ન કર્યો.
તો ક્યાં હોય કોને ખબર.
બેનના ઘરે વહી ગઈ છે, ફોન આવ્યો હતો મારે, બરાબર અગિયારસ કરીને આવવાની છે એમ કહેતી હતી,
તો કહેવાય ન કે
કારણ કે કાવ્ય કહેતી કે અગિયારસ ફાઇન કર્યા કરવાની છે, બીજી કઈ કરવાની છે નહીં, કે ક્યાંય જવાનું નથી. તો કેટલા મસ્ત જો તાજા તાજા કારેલા છે. અમારા મેડમે મીઠામાં ઘસી નાખ્યા લાગે.
મીઠું નાખ્યું છે, કડવાઈ સુધરી જાય.
હા,
ધોઈ નાખવાનું, પછી ધોઈ નાખવાનું.
ભૂખ લાગી, ધીમું ધીમું બોલશો તો
એમ નહીં તો પછી ધોઈ નાખવાનું એમ.
ઠીક. શાક મૂકીને અત્યારે શાક ચૂલે મૂકીને બે અત્યારે ટાઢો પવન ખાવા બેઠા છે. જો આ ફળિયું છે અમારે, નાનું ફળિયું છે પણ મસ્ત પવન આવે છે, કારણ કે ઠંડો ઠંડો પવન આવે ને. એક આ દિવાલ ઊંચી થઈ ગઈ એટલે થોડોક ઓછો પવન આવે છે. તો અહીં તો બેઠા છે અને બહુ મસ્ત પવન આવે. તો બસ થોડીક વાર છે રોટલી બનાવવાની. કેમ ક્યારે બનાવવા જવાનું છે રોટલી?
રોટલી રોટલી બનાવી નાખી
હમ બનાવવા ક્યારે જવાનું છે એમ કહું રોટલી?
હમણે.
હમ તો હમણાં મેડમ રોટલી બનાવવા જાય છે, કારણ કે અહીં પવન ખાવા બે ગયા, ગરમી અંદર બહુ થાય છે, કારણ કે અંદર તો રહેવાતું નથી. જો બહુ ગરમી થાય, ગરમી બહુ થાય છે, એટલે અહીં બે બેઠા ને મોટભાઈ બેઠા છે બાય.
બહુ ગરમી.
તો બસ બીજું તો કાંઈ નહીં. તો આપણે હમણાં પૂછી, મોટભાઈ તો આવી ગયા છે ઘરે કે મોબાઈલનું શું થયું, તો આપણે પૂછી જોઈએ, કારણ કે એ ગયા હતા ઠેઠ અને શું થયું કંઈ ખબર નથી. આપણે પૂછી જોઈએ કે આપ્યો કે નથી આપ્યો, કે ત્યાં પડ્યો છે કે નથી પડ્યો. તો તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે ફટાફટ દૂધ લઈ આવી કે આ રોટલી માંડી દે, મોટભાઈ આવે એટલે આપણે પૂછી જોઈએ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય. અત્યારે રસોઈ બસોઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને રોટલી બની ગઈ છે અને કારેલાનું શાક બની ગયું છે. જો અમારા મેડમ પરસેવા પલળી ગયા છે, બહુ ગરમી થાય છે ને, તો કારેલાનું શાક બતાવે. રસો બહુ રાખે, આ બહુ ગોલી છે, રસો બહુ રાખે શાકમાં ને આપણને રસો ભાવે નહીં.
રસો ખાવો. હા હા, આમ રસો રસો કરે.
તે કારેલાના શાકમાં રસા કોરું શાક હોય ને તો મજા.
એ કયું શાક? આ રસા વાળું છે, તેલ વાળું. એ ઘડી તો હમણાં બળી જાય પાણી એટલે
જો એ ખાના કેમ ખોલે, ખોલ તો ખાનું કેમ ખોલવાનું? જો કેટલી અને આળ પગે પગે ખોલવાનું કેમ.
ગરમી થાય.
ગરમી જો આખી પલ્લી ગઈ છે ને આજ, કારણ કે ગરમી એટલી છે. તો બસ બીજું કઈ નહીં. આજ ભાઈ ગયા તો મોબાઈલ હાટો
નો આપ્યો.
નો આપ્યો નહીં, નો છે જ નહીં મોબાઈલ. ત્યાં લોકેશન ત્યાંનું બતાવે છે પણ મોબાઈલ ત્યાં છે નહીં, એટલે જો આ જઈને આવ્યા છે એટલે જડ્યો નથી મોબાઈલ.
બધું બધું કાઢી નાખે તો પછી તો નો રહીને જાય ને.
હમ હવે એ તો કેમ ખબર પડે, કારણ કે મોબાઈલ ત્યાં હોય નહીં, પછી તો ક્યાં પડ્યો હોય, શું થયું હોય કઈ ખબર નથી. પણ ફોન પડી ગયો એ નક્કી છે અને આવવાનો છે કે નથી આવવાનો કઈ ખબર નથી. હવે હવે તો જે છેલ્લું લોકેશન હતું ત્યાં જઈ આવ્યા, પણ આવ્યો નથી કેમ.
કારણ કે એક આશા હતી કે ત્યાંથી આપણે ફોન આવશે, તો એ ફોન આવ્યો નથી.
બપોરે ગયા હતા.
તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે થોડીક ચિંતા તો થાય છે, ફોન ખોવાઈ ગયો છે અને અંદર નંબર ને બધું હોય, કારણ કે ઓફિસના ડેટા બેટા ને બધું હોય. ને કાવ્યાના ફોટા કેટલા હતા અંદર, કેમ જૂના કેટલા કાવ્યાના અંદર બધાય લગભગ બે એક હજાર ફોટા હશે કાવ્યાના, કા નાનેથી તે ઠેઠ મોટી થઈ ત્યાં સુધી.
હમ. ના.
તો જો મેડમ બપોરનું બધું કાઢવા મળ્યા છે, રોટલી ને એવું. તો બસ બીજું તો કાંઈ નહીં, ને ફોન કાંઈ આવ્યો નહીં. તો હવે આપણે ચિંતા મૂકી દેવાની, હવે ફોન ગયો અને આપણે તો નવો લઈ આવ્યા, પણ આવી ગયો તો સારું હતું. તો બસ બીજું તો કાંઈ નહીં, ને બસ જો આ વાળું થઈ ગયું છે, તો હમણાં વાળું કરવા બેસી જઈ અને વાળું કરીને સીધું બહાર જવાનું છે. તો આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો સારો, જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો બાય.